જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે મગની વાવેતર કરીએ. તો મગની વાવેતરનું આપણે વરણીમાં કઈ રીતના સેટિંગ કરવું તો એની આપણી વિડીયોમાં આપણી આગળ વાત કરીએ, તો વિડીયો જોતા રહીજો આગળ. તો આપણી આ મગના વાવેતરમાં 4 કિલો વીકે બી નાખીએ. તો એની સેટિંગની વાત કરીએ તો આપણી આમાં 9 દાંતે વાવીએ. જે આમાં એક એક દાંટો મારી દીધો અને એક એક મૂકીને એક. તો આપણી આ શક્કર છે એમાં હોય તો હાલે, આ દાંટો મારેલો હોય તો આમાં કંઈ નડે નહીં, કંઈ ફહાય નહીં ને ફાડા પણ ન થાય. એટલે એ રોગા દાંટા મારી દઈએ તો હાલે, સકરડા કાઢવાની કંઈ જરૂર ન પડે. ને આપણી આ મીટરમાં વીઘા માપવાનું પણ બતાવીશું આપણે આગળ વિડીયો. અને આ મગની આ નવી વેરાયટી આ khedut લઈ આવ્યો. આ બરણીમાં આવે મગ બોમ્બે સુપર. અને કાં ભાવ છે?
250 રૂપિયા.
કિલ્લાના. આ કિલ્લાના 250 રૂપિયા છે આ મગને. ને દાણો જેવો તો આખો કે જરી જેવો છે, હાવ તમકે એવો.
કોટિંગ કરેલું.
કેમ કહેવાય?
કોટિંગ કરેલું દવા.
કોટિંગ કરેલું. આ બધા તમકે એવા મગના દાણા. 250 રૂપિયા ભાવ છે કિલ્લાનો અને 4 કિલ્લાનું વાવેતર થાય આપણી વીકે. ને આપણે જો આ પાયરની વાત કરીએ તો આપણે આમાં જવારનું ને ઘઉંનું જે પાયર રાખતા હોય ને એ હાલે. ને આ પાછી રાપ સરખી ફરતી જ આવી જોઈએ, એ રીતના રાપ રાખવાની. જે આ પાયર છે દાતાનો, તો એમાં રાપ અહીં અર્ધક પાયરથી અહીં કપાતું જાય ને રાપ, એ રીતના રાખવાની. આ પાયર છે એના હાવ હેઠથી રાપ નીકળે ને એ રીતના નહીં રાખવાની, નકર કેરવાતા જાય મગ, એટલે સરખું વાવેતર ન દેખાય ઉગે. એટલે એ રીતના આપણી આનું સેટિંગ કરવાનું રાપનું. અને નીકિયાનું સરખું રેવેલ કરી લેવાનું. જ્યાં ક્યારો છે કાયદેસર રેવેલ દેખાય એ રીતના, નકર પાણીનો પાછો પ્રશ્ન થાય, કાં તો એક સાઈડ આ સાઈડ જાય ને કાં તો ઓલી સાઈડ જાય ને કાં તો વૈસી ઢોરો રહીએ ને બે સાઈડ પાણી જાય ને કાં તો આગળનું જે નિકિયાનું હોય એ આ મેન જે વૈસી એનું પણ ખાસ સેટિંગ કરવાનું. ઊંચા નીચું મોં હોય તો એ પણ ફેર રહીએ. જો હાવ નીચું હોય તો આ સાઈડમાં બે સાઈડ પાણી ન સડે અને આ વૈસી વૈસી ધોરિયાને જે પડ્યું આવે પાણી, એટલે રેવલ રહીએ ને એ રીતના નિકિયાનું પણ સેટિંગ કરવાનું. ને નિકિયાનું એ સેટિંગ કરવાના બે પ્રશ્ન છે. આપણી એની વાત કરીએ, એક તો જો આપણી આ આટા છે નિકિયાના, આ નિકિયાના આટા ગણી લેવાના. તો ધારો કે મારે અત્યારે આમાં 16 આટા છે, તો જે ઓલી બાજુનું છે ને એમાંય પણ 16 આટા જ રાખવાના, એટલે બે આટા સરખા રાખવાના. અને એ એક પ્રશ્ન રેડી ને એક બીજો પ્રશ્ન કે જે આ ખાપિયા છે જે ટ્રેક્ટરના ઓલી બાજુનું ના, એ બે સરખા લેવલમાં ઉપડવા જોઈએ. જો એ પણ જો એમાંય પણ ઊંચા નીચું ઉપડે ને તો એ આટાનું કંઈ મહત્ત્વ નથી, તોય પણ ક્યારો લેવલ ન થાય. અને આપણી જે આગળની નિકિયાની સાંસ કહીએ એની પણ આ ધૂંધરીથી સરખું કરી લેવાનું. અને ઓયણી ખાસ કરીને છે ને રેવલ રહેવી જોઈએ. આપણી સેટેથી જોઈએ જે આ રીતના જો લોટીયો હાવ કમ્પ્લીટ રેવલ જ દેખાય. એટલે સેટેથી જોઈ લેવાનું કે લોટીયો આગળ નમતો, આ લોટીયો જે આ છે એ આગળ નમતો છે કે પાછળ નમતો છે કાં છે, અહીં રેવલ જ રહેવો જોઈએ સીધો. એટલે એ રીતના એનું આપણી આ ટોપલેનીથી સેટિંગ કરી લેવાનું, એટલે ક્યારે પરફેક્ટ સરખો રેવલ જ થાય. ને બીજું આપણી આ સ્પીડની વાત કરીએ ટીટોડાની, તો આપણી લોમાં વાવવાનું છે, જે ધીરી ફેરે ને એ ચક્કર, તો આપણી જે નાનું ચક્કર આવે ને આના અંદર, એ નાનું ચક્કર આ ટીટોડાને રેવલમાં રહેવું જોઈએ. આ થારાને રેવલ આ નાનું આવી છે ને વા મોટું આવી છે, એ સ્પીડ રાખી લેવાની. અને આ રાપનું પણ સરખું જોવા લેવાનું, જે આ ડાટાનું ને સરખું બે હોય એ મેળી, એટલે પરફેક્ટ સેટિંગ થઈ જાય. અને આપણી જે આ ખાતરના ચક્કર છે એ 3 નંબર વાપરીએ આપણે, આમાં કાયદેસર દેખાય 3 નંબર. અને મગના શક્કરની વાત કરીએ તો આપણી જે આ 4 નંબર છે શક્કર, 4 એ આવે જે દેખાડે એમાં, જે આપણી ઘઉંના જવારના હોય ને એ શક્કર જ હાલે અમે, એ ધાણાના હોય એ. હું તો આ શક્કરમાં જ બધી વાવેતર કરાવી, ઘઉં ને જવાર ને ધાણા ને.
એટલે તમે પછી બીજા ચક્કરમાં વાપરતા હોય તો વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો. ને આપણી બધી વસ્તુની વાત થઈ ગઈ આપણી. ને બીજા નંબરમાં આ દાણાની વાત કરીએ તો જો આ રીતના દાણા ઉપડવા જોઈએ, 3 4 ને ક્યારેક ક્યારેક 2 ઉપડે તો હાલે, ને બાકી 3 4 3 4 ઉપડવા જોઈએ. પછી દાણાનો સાઈઝ જેવી લેવાની, જે નાના મોટા મગ હોય તો એ પ્રમાણે પછી સકરડામાં ઉપડે. તો એ પ્રમાણે આપણી આ ઓફરનું સેટિંગ કરી લેવાનું, કેટલું ખોલવું એ ને કેટલું વીણવું એ, એટલે એ રીતના સેટિંગ કરવાનું. અને આ મગનું વાવેતરનું આ સેટિંગ આ રીતના છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી khedut ભાઈઓ.